જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જોઈશું શિવ ઉત્પત્તિ વિશે. શિવજી એ હિન્દુ ધર્મના ત્રણ મુખ્ય દેવતાઓમાં એક માનવામાં આવે છે. તેઓ જગતનો સંહાર કરે છે. અન્ય દેવોની જેમ શિવજીને મૂર્તિ રૂપે નહીં પૂજતા, તેમનું પૂજન લિંગ સ્વરૂપે કરવામાં આવે છે. શિવ પરિવારમાં ભગવાન શંકર, માતા પાર્વતી અને તેમના પુત્ર ગણેશ અને કાર્તિકેયનો સમાવેશ થાય છે. શિવજીની એક પુત્રી ઓખાનો પણ પુરાણોમાં ઉલ્લેખ જોવા મળે છે, પરંતુ સામાન્ય રીતે શિવ પરિવારમાં તેની ગણતરી કરવામાં આવતી નથી. આ ઉપરાંત શિવ મંદિરોમાં હનુમાન, કાચબો, પોઠિયો પણ શિવ પાર્વતીની સાથે જોવા મળે છે. શિવ શક્તિ અને પ્રલયના દેવતા છે. તેનું આપણે રહેઠાણ જોઈએ તો કૈલાસ પર્વત. મંત્ર છે ઓમ નમઃ શિવાય. શસ્ત્ર છે ત્રિશૂળ. તેનું પ્રતીક છે લિંગ. વાહન છે નંદી. ઉત્સવો છે મહાશિવરાત્રિ. તેની વ્યક્તિગત માહિતી જોઈ તો જીવનસાથીમાં પાર્વતી દેવી, બાળકોમાં ગણેશ અને કાર્તિકેય. શિવજી શૈવ સંપ્રદાયોના આરાધ્ય દેવ છે. તેમના બાર જ્યોતિર્લિંગ સુપ્રસિદ્ધ છે, જેમાં સોમનાથ અને નાગેશ્વર જ્યોતિર્લિંગ ગુજરાતમાં આવેલા છે. શિવાલયોની રચના. ભગવાન શિવના મંદિરને શિવાલય અથવા શિવ મંદિર કહેવામાં આવે છે. બીજી એક પણ ખાસિયત છે કે અન્ય દેવી દેવતાઓનું સ્થાપન મંદિરોમાં મૂર્તિ સ્વરૂપે થાય છે, પરંતુ અજન્મા એવા ભગવાન શિવનું સ્થાપન લિંગ સ્વરૂપે થાય છે. ભગવાન શિવ તો એવા દેવ છે કે જેમણે હંમેશા માણસોની વસ્તીથી અલગ અને એકાંત જગ્યા વધારે પસંદ કરી છે. તેવી જ રીતે તેમના શિવાલયો પણ જંગલમાં અથવા તો ગામથી થોડા દૂર જોવા મળે છે. મહાદેવના શણગાર તથા પૂજા વિધિમાં પણ જંગલની કુદરતી વસ્તુઓનો જ ઉપયોગ જોવા મળે છે, જેમાં વનના ફૂલો, ધતૂરો, બીલીપત્ર, રુદ્રાક્ષ, શણગાર તરીકે શરીર ઉપર ભસ્મનું લેપન, વાહનમાં પોઠિયો, વગાડવામાં ડમરું, શરીરે જટાજૂટ સર્પોની માળા અને પોશાકમાં હાથી કે વાઘનું ચામડું હોય છે. પૂજન વિધિમાં પાણીનો લોટો અને થોડા બીલીપત્રોના પાન. શિવલિંગ પથ્થરના ઓટલે, ઝાડ નીચે, ડુંગરની ટોચે પણ હોય છે. સ્વયંભૂ ગણાતા બ્રહ્મા, વિષ્ણુ અને મહેશમાં શંકરને સદાશિવ કહેવામાં આવે છે. શિવનું મંદિર શાસ્ત્રોક્ત દ્રષ્ટિએ જીવનમાં માનવ દેહ અને મનનું પ્રતીક અને ભાવના બની રહે છે. સર્વનું કલ્યાણ કરનારા શિવના શિવાલયોમાં વાસ્તુશાસ્ત્ર, શિલ્પકલા, વિધાનના તેમજ માનવ જીવન માટે આશીષ ગણાતી અષ્ટ અષ્ટાયોગ કલ્પના સાકાર થાય છે. ગુજરાતના પ્રદેશોમાં થતા શિવાલયની રચના બાંધકામ નીચે મુજબ હોય છે. શિવાલયની રચના બે ભાગમાં હોય છે, જેમાં આગળનો ભાગ મંદિર અને અંદરનો ભાગ ગુર્ભ ગર્ભગૃહ ગર્ભગાર ગભારો કહેવામાં આવે છે, જેમાં મનુષ્યના જન્મથી અંત સુધીના સંસ્કાર તેમાં પ્રગટ થાય છે. શિવાલયમાં આગળના ભાગમાં કાલભૈરવનું સ્થાપન કરવામાં આવે છે, જે યમનું પ્રતીક માનવામાં આવે છે. શિવાલયોમાં પ્રથમ ભાગ એવા મંદિરમાં પ્રવેશતા પોઠિયાનું સ્થાપન થાય છે, જે પશ્ચિમ અને ભારવહનના પ્રતીક તરીકે પરિશ્રમ અને ભારવહનના પ્રતીક તરીકે ઓળખાય છે. તેના સ્થાપન દ્વારા એવું સમજવામાં આવે છે કે જીવનમાં પોતાના ફાળે આવેલ કોઈપણ કામ લાલચ કે લાલસા વગર કરવું જોઈએ. શિવાલયમાં પોઠિયા પછી કાચબાનું સ્થાન આવે છે. કાચબો પોતાની બધી જ બહારની ઇન્દ્રિયોને સંકોરી પોતાની જાતમાં સમાવી શકે છે. મનુષ્ય માટે પણ બહારની ઇન્દ્રિયો આંખ, કાન, જીભ, હાથ અને પગ ઉપર કાબુ અને સંયમ આવશ્યક છે. પોતાની જાત સંકોરી ચાલવાની વાત સમાજમાં પ્રચલિત છે, જે કાચબાના સ્થાપન દ્વારા પ્રમાણિત થાય છે. શિવાલયોમાં કાચબાની ડાબી બાજુએ ઉત્તર દિશા બાજુ મુખે ગણેશનું સ્થાપન કરવામાં આવે છે. ગણેશ વિઘ્નોના હરનારા કહેવાય છે. ગણપતિમાં બીજાની નાનામાં નાની વાત સંભાળીને પેટમાં રાખવાની ટેવ, પરિસ્થિતિઓ કયાસ કાઢતા અને ઝીણી નજરે નીરખવાની ટેવ જે દરેક મનુષ્યમાં હોવી જોઈએ. એ રીતે ગણેશના કાન મોટા, આંખ નાની, પેટ મોટું રખાયા છે. તે ઉપરાંત ગણેશ પ્રજ્ઞા બુદ્ધિના દેવ ગણાય છે. શિવાલયોમાં ગણેશની બરોબર તેની સામેની બાજુ એટલે કે દક્ષિણ દિશા મુખે હનુમાનજીનું સ્થાપન કરવામાં આવે છે.
હનુમાન બ્રહ્મચર્ય, શક્તિ અને સેવાના ઉદાહરણરૂપ છે. શિવાલયોના બીજા ભાગમાં ગર્ભદ્વારના ઉંબરે વાઘના શિલ્પનું સ્થાપન કરવામાં આવે છે. ગર્ભગૃહ દ્વારા ઉંબરાની બંને બાજુ વાઘના શિલ્પો કંડારેલા હોય છે. શિવાલયોના ગર્ભાગારની બરોબર વચ્ચે ભગવાન શિવનું લિંગની સ્થાપના કરવામાં આવે છે. શિવના લિંગના સ્થાપનની એક ખાસ વિશેષતા છે કે ભગવાન શિવ અજન્મા છે, તેથી તેના સ્થાપન સમયે તે લિંગનો પ્રવેશ દસ્તાવેજ દરવાજેથી જ થતો નથી પરંતુ ભગવાન શિવ અજન્મા છે, તેથી તેના સ્થાપન સમયે તે લિંગનો પ્રવેશ દરવાજેથી જ થતો નથી, પરંતુ તે મંદિરમાં ગર્ભાગારની ટોચથી કરવામાં આવે છે. શિવલિંગ હૃદય અને આત્માનું પ્રતીક છે. શિવાલયોમાં શિવલિંગની ફરતે થાળું અને ઉપર જટાધારી તથા સર્પનું સ્થાપન કરવામાં આવે છે. તેમાં થાળું શિવલિંગની ફરતે ગોળાકાર લિંગના માપ જેટલું વધારે હોય છે. શિવલિંગ ઉપર જે પાત્ર લટકાવવામાં આવે છે તેને જળાધારી કહે છે, જેમાં પાણી ભરીને લિંગ ઉપર સતત અભિષેક થાય છે. આ ઉપરાંત ભક્તો દ્વારા કરવામાં આવતા પાણી અને દૂધના અભિષેકના પ્રવાહને વહેવા માટેની જગ્યા કરવામાં આવે છે, જેને ઉત્તર દિશામાં ગર્ભાગારની બહાર કાઢવામાં આવે છે, જ્યાં નાની કુંડી તરીકે તેમાં સમાવી દેવામાં આવે છે. શિવાલયોમાં શિવલિંગની બરોબર પાછળ પાર્વતીની મૂર્તિનું સ્થાપન કરવામાં આવે છે, જે ભક્તિ અને નમ્રતાના પ્રતીક રૂપે છે. પાર્વતી શ્રદ્ધા અને ભક્તિના ગુણો પ્રગટ કરે છે. તેવી જ રીતે આપણે શિવના અન્ય નામો વિશે જોઈએ તો શિવના નામો આપણે જોઈએ: શંકર, મહાદેવ, શંભુ, હર, આશુતોષ, ચંદ્રમૌલી, પિનાકપાણી, રુદ્ર, ભોલેનાથ, નીલકંઠ. આવી રીતે શિવજીના અનેક નામો છે. તેનો આપણે મંત્ર જોઈએ તો કે શિવજીને આપણે કેવી રીતે પ્રસન્ન કરવા, તો તેનો મંત્ર છે ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આમ આપણે શિવજી વિશે અનેક માહિતી જાણી. જો મિત્રો, આમાં આપણે કાંઈ ભૂલચૂક હોય તો માફ કરશો.